નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. દરેક વ્યક્તિના મનમાં એક ઉત્સુકતા હોય છે કે તે કેટલા વર્ષ જીવશે. જ્યોતિષ શાસ્ત્રમાં રાશિચક્રના આધારે જણાવવામાં આવ્યું છે કે વિવિધ રાશિના લોકોની સામાન્ય ઉંમર કેટલી હોય છે. જો કે તે સંજોગો સાનુકૂળ રહે તો આ ઉંમર પણ વધી શકે છે અને ગ્રહોના વિરોધને કારણે તેમાં થોડો ઘટાડો થઈ શકે છે. કોઈપણ વ્યક્તિનો જન્મ અને મૃત્યુ તેના હાથમાં નથી. જીવન અને મૃત્યુનો નિર્ણય ફક્ત ભગવાન જ કરે છે અને એ પણ સાચું છે કે આ દુનિયામાં જે કોઈ આવ્યું છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. પરંતુ જ્યોતિષ શાસ્ત્રમાં એવા કેટલાક સંકેતો જણાવવામાં આવ્યા છે જેના દ્વારા તમે કોઈપણ ઘટનાથી સાવધાન રહી શકો છો. ભગવાન શિવ દ્વારા આપવામાં આવેલા મૃત્યુના સંકેતોની જેમ તમે જાણી શકો છો કે તમે હજુ કેટલા દિવસો જીવવાના છો. હિન્દુ ધર્મમાં શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. શનિદેવ વ્યક્તિને તેના સારા અને ખરાબ કર્મોનું ફળ ચોક્કસપણે આપે છે. વ્યક્તિની કુંડળીમાં શનિની દૃષ્ટિનું ખૂબ મહત્વ હોય છે. શનિની શુભ દૃષ્ટિને કારણે વ્યક્તિ અલગ અલગ બને છે. તો એ પણ સાચું છે કે જ્યારે શનિ દરેક વ્યક્તિની રાશિમાં આવે છે ત્યારે તેની ખરાબ નજરના કારણે લોકોને અકસ્માત, ધનહાનિ, ઘરમાં ભારે પરેશાનીઓનો સામનો કરવો પડે છે. પાછળથી લોકોએ તેમના મૃત્યુ દ્વારા પણ કિંમત ચૂકવવી પડે છે. જીવવું અને મરવું બધું ભગવાનના હાથમાં છે. જ્યારે ભગવાન માણસને પૃથ્વી પર મોકલે છે તે પહેલા તે નક્કી કરે છે કે કોણ પૃથ્વી પર કેટલા દિવસ રહેશે અને પૃથ્વી પર રહીને તેઓ શું કામ કરશે. આ સમયે કોણ, ક્યારે અને કઈ રીતે દેહ છોડશે તે પણ નક્કી છે.
ભગવાનના આ સમગ્ર નિયમો ને સમજવું મહાન સંતો, મહાત્માઓ અને જ્ઞાનીઓ માટે પણ શક્ય નથી. પરંતુ કેટલીક એવી બાબતો છે જે આપણે માણસો પણ જાણી શકીએ છીએ. તેનો ઉપાય ભગવાને આપ્યો છે. જો તમે ઈચ્છો તો આ ઉપાયથી પણ જાણી શકો છો કે તમારી કુલ ઉંમર કેટલી હશે, તમે તમારા વર્તમાન શરીર સાથે કેટલો સમય રહેશો અને કઈ પદ્ધતિથી તમે શરીર છોડશો. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તેવું ઈચ્છો છો, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો અને નોટિફિકેશન દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોની સૂચના સૌથી પહેલા તમને મળે. તો ચાલો જાણીએ. નંબર એક, મેષ. મેષ એ જ્યોતિષશાસ્ત્રમાં પ્રથમ રાશિ છે અને તે પ્રબળ ઈચ્છા, હઠીલા અને બેદરકાર હોવા માટે જાણીતી છે. આ લોકો સામાન્ય રીતે વધુ સાહસિક હોય છે અને કંઈક અનોખું કરવામાં વિશ્વાસ રાખે છે. જો કે કેટલીકવાર સંજોગો તેમની વિરુદ્ધ પણ હોઈ શકે છે અને તેઓ પોતાને ગંભીર મુશ્કેલીમાં મૂકી શકે છે. મેષ રાશિના લોકોને કોઈ પણ સાહસિક પ્રવૃત્તિ જેવી કે પર્વત પર ચડવું, વધુ ઝડપે વાહન ચલાવવું, આગ સાથે રમવું વગેરે કરતી વખતે અકસ્માતનું જોખમ વધારે હોય છે. આ રાશિનો સ્વામી મંગળ છે અને મંગળ નવ ગ્રહોનો અધિપતિ છે. આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પિચોતેર વર્ષ સ્વામા મગળ છ અને મગળ નવ ગ્રહાના આધપાત છે. આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પિચોતેર વર્ષ અને બે મહિના હોય છે. નંબર બે, વૃષભ. વૃષત્મ ગણ જ્યોતિષમાં બીજી રાશિ છે અને તે સુંદર, સરળ અને વધુ પ્રેમાળ હોવા માટે જાણીતી છે.
આ લોકો સામાન્ય રીતે તેમની વસ્તુઓને પ્રેમ કરે છે અથવા આપણે કહી શકીએ કે તેઓ પોતાને વધુ રાખે છે. વૃષભ રાશિના લોકો તેમની વસ્તુઓ ગુમાવવાનું જોખમ ઉપાડતા નથી અને આ વલણ તેમની વિરુદ્ધ કામ કરી શકે છે. જો કે, એવી ઉચ્ચ સંભાવના છે કે તેમની હત્યા કોઈ વ્યક્તિ દ્વારા કરવામાં આવી શકે છે જેને તેમનું સ્વકેન્દ્રિત વર્તન પસંદ નથી. વય પહેલા મૃત્યુ પામેલા લોકોની યાદીમાં પ્રથમ રાશિ ચિહ્ન વૃષભ છે. આ રાશિના લોકો શનિના પ્રભાવમાં રહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જાણીતી અભિનેત્રી શ્રીદેવી પણ વૃષભ રાશિની હતી અને તેમનું નિધન માત્ર ચોપન વર્ષની વયે થયું હતું. આ રાશિના લોકોએ પોતાના સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. વૃષભ રાશિના લોકોનો સ્વામી શુક્ર છે. શુક્રને રાક્ષસોનો ગુરુ માનવામાં આવે છે. આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પિચ્યાસી વર્ષ અને છ મહિના છે. નંબર ત્રણ, મિથુન એ જ્યોતિષશાસ્ત્રમાં ત્રીજી રાશિ છે અને તે વિચિત્ર, અભિવ્યક્ત અને રમૂજી હોવા માટે પણ જાણીતી છે. જો કે, કેટલીકવાર તેઓ એવી કેટલીક વાતો કહે છે જે અન્ય વ્યક્તિની લાગણીઓને ઠેસ પહોંચાડે છે અને કેટલીકવાર વસ્તુઓ તેમના માટે નકારાત્મક બની શકે છે. ગુસ્સાવાળી વ્યક્તિની સામે બિનજરૂરી વાત કરવી મિથુન રાશિ માટે બિલકુલ સારી નથી. વધુમાં, તેઓને જીવતા દફનાવીને મૃત્યુનો સામનો કરવો પડી શકે છે. મિથુન રાશિના લોકોએ બુધ ગ્રહની વિશેષ પૂજા કરવી જોઈએ, કારણ કે બુધ આ રાશિનો સ્વામી છે. જો બુધની કૃપા હંમેશા રહેશે તો આ રાશિના લોકો ઓછામાં ઓછા પિચ્યાસી વર્ષ સુધી જીવશે. નંબર ચાર, કર્ક રાશિના વ્યક્તિનું મૃત્યુ ખોટી વ્યક્તિની મિત્રતાના કારણે થાય છે.
તે બીભત્સ મિત્ર એટલો ચાલાકી અને સર્જનાત્મક હશે કે તમને તેની સાચી વાસ્તવિકતા વિશે સંકેત પણ નહીં મળે. કર્ક રાશિ હેઠળ આવતા લોકોએ મિત્રોની પસંદગી કરતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. ઉપરાંત, નિર્ણય લેતી વખતે ઘણા લોકોની સલાહ ન લો, ખાસ કરીને તમારા નજીકના મિત્રો. કર્ક રાશિના જાતકોએ પણ થોડી સાવધાની રાખવાની જરૂર છે અને તેમના સ્વાસ્થ્યને કોઈ પણ પ્રકારનું નુકસાન ન કરવું જોઈએ. શક્ય તેટલું તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને થોડી સાવચેતી રાખો. તેમને તેમના જીવનમાં મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર હોવાથી આ રાશિના લોકોએ સોમવારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. ભોલેનાથના આશીર્વાદથી આ રાશિના લોકોની સામાન્ય ઉંમર સિત્તેર વર્ષ અને પાંચ મહિના હશે. નંબર પાંચ, સિંહ રાશિ એ જ્યોતિષશાસ્ત્રમાં પાંચ મીટર રાશિ છે અને તે વધુ સચેત, વિચારશીલ અથવા ક્યારેક થોડું ચિંતનશીલ હોવા માટે જાણીતું છે. આ લોકો આ બાબતને ઊંડાણપૂર્વક જુએ છે અને કેટલીકવાર કેટલાક વિચારો તેમને પરેશાન કરી શકે છે, જે ડિપ્રેશન, હતાશા, અનિદ્રા, ગભરાટના હુમલા, આત્મહત્યાની વૃત્તિ વગેરે તરફ દોરી શકે છે. તદુપરાંત, એવી પણ સંભાવના છે કે જો આ વિચારો તેમના મન પર પ્રભુત્વ ધરાવે છે, તો તેમને મૃત્યુનો સામનો કરવો પડી શકે છે. સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે. આ રાશિના લોકોએ સવારે નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પિત કરવું જોઈએ. આ લોકોની સામાન્ય ઉંમર પાસઠ વર્ષ હોવાનું કહેવાય છે. નંબર છ, કન્યા રાશિ એ જ્યોતિષશાસ્ત્રમાં છઠ્ઠી રાશિ છે અને તે સૌથી જટિલ રાશિ ચિહ્નોમાંની એક છે. કન્યા રાશિના લોકોનું મૃત્યુ વિચિત્ર નથી. હકીકતમાં, તેઓ જ્યાં પણ જાય છે, અનિશ્ચિતતાઓ તેમને અનુસરે છે. આ લોકો વધુ સ્વપ્રેમાળ હોય છે અને ફક્ત પોતાના વિશે જ વિચારે છે.
જો કે, કેટલીકવાર વસ્તુઓ તેમના મગજમાં જટિલ બની જાય છે અને તેમને આત્મહત્યાનો પ્રયાસ કરવા માટે પણ દબાણ કરે છે. કન્યા રાશિનો અધિપતિ ગ્રહ બુધ હોવાથી આ રાશિના લોકોએ ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમામ ગ્રહ દોષો શાંત થઈ જાય છે. આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પિસ્તાલીસ વર્ષ હોય છે. નંબર સાત, તુલા રાશિ એ જ્યોતિષશાસ્ત્રમાં સાતમી રાશિ છે અને તે કુખ્યાત, ધૂર્ત અને કેટલીકવાર થોડી ચાલાકી માટે પણ જાણીતી છે. આ લોકો હંમેશા કંઈક જટિલ અથવા જોખમી કામ કરવાનો પ્રયાસ કરે છે. જો કે, કેટલીકવાર કોઈ ગેરકાયદેસર કૃત્ય કરવાથી તેમની સામે પરિણમી શકે છે અથવા કોર્ટ દ્વારા મૃત્યુદંડ, ફાંસી વગેરે થઈ શકે છે. આ રાશિનો સ્વામી શુક્ર છે. જો તમે શુક્રવારના દિવસે પરોપકારી કાર્ય કરશો તો તમને વિશેષ લાભ મળશે. આ સાથે આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પિચ્યાસી વર્ષ હોય છે. નંબર આઠ, વૃશ્ચિક રાશિ એ જ્યોતિષશાસ્ત્રમાં આઠમી રાશિ છે અને તે બાધ્યતા, જુસ્સાદાર અને ક્યારેક થોડા લાગણીશીલ હોવા માટે જાણીતી છે. આ લોકો સરળતાથી કોઈ ખાસ વસ્તુ સાથે જોડાઈ જાય છે, પછી તે માણસ હોય કે પ્રાણી. વૃશ્ચિક રાશિના લોકો તેમના પ્રિયજનોને ગુમાવવાનું જોખમ નથી લઈ શકતા, જો કે વિનાશક બ્રેકઅપ અથવા તેમની નજીકના વ્યક્તિનું મૃત્યુ પણ તેમના મન અને હૃદય પર અસર કરી શકે છે. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાથી ગ્રહ દોષથી મુક્તિ મળે છે. આ રાશિના લોકો સામાન્ય રીતે પિચોતેર વર્ષ અને બે મહિના સુધી જીવી શકે છે. નંબર નવ, ધનુરાશિ એ જ્યોતિષશાસ્ત્રમાં નવમી રાશિ છે અને તે વધુ મહેનતુ, સક્રિય અને કેટલીકવાર થોડી વ્યસનકારક હોવા માટે જાણીતી છે.
આ લોકો ટેકનોલોજી અને ઓનલાઈન ગેમ્સ તરફ વધુ ઝુકાવ ધરાવતા હોય છે. ઓનલાઈન ગેમ્સ રમતી વખતે ઇન્ટરનેટ પર વધુ સમય વિતાવવો તેમના મૃત્યુનું મુખ્ય કારણ બની શકે છે. જો કે, ઇન્ટરનેટ દ્વારા વસ્તુઓ વિશે વધુ જાણવું પણ તેમની તરફેણમાં કામ કરી શકે છે. આ રાશિનો સ્વામી દેવતા ઓના ગુરુ ગુરુ છે. તેમને ખુશ રાખવા માટે ગુરુવારે શિવલિંગ પર ચણાની દાળ ચઢાવો અને ચણાના લાડુ ચઢાવો. નંબર દસ, મકર રાશિ એ જ્યોતિષ શાસ્ત્રની દસમી રાશિ છે અને તે વધુ આળસુ, અસ્થિર અને કેટલીકવાર થોડી બેદરકારી માટે પણ જાણીતી છે. આ લોકો કંઈ પણ કર્યા વિના આખો દિવસ ઘરમાં જ રહેતા માંગે છે. જો કે, તેઓ ઊંઘ તરફ વધુ વલણ ધરાવે છે, જે કોઈ દિવસ તેમના મૃત્યુનું મુખ્ય કારણ સાબિત થઈ શકે છે. આ રાશિનો સ્વામી શનિદેવ છે. ન્યાયના દેવતા ગણાતા આ ગ્રહને ખુશ રાખવા માટે પીપળના ઝાડ પર સરસવનો દીવો પ્રગટાવો. મકર રાશિના લોકોની સામાન્ય ઉંમર એક્યાસી વર્ષ છે. નંબર અગિયાર, કુંભ રાશિ એ જ્યોતિષશાસ્ત્રમાં અગિયારમી રાશિ છે અને તે વધુ એકાગ્ર, ધ્યાન કેન્દ્રિત અને થોડી બેચેન હોવા માટે પણ જાણીતી છે. આ લોકોને બિઝનેસ અને ફાઇનાન્સમાં વધુ રસ હોય છે અને માત્ર કોઈને કોઈ રીતે નફો મેળવવાનું જ વિચારે છે. કુંભ રાશિના લોકો નફો મેળવવા માટે કંઈ પણ કરે છે અને જો તે ન થાય તો તેઓ નિરાશ થઈ જાય છે, જે તેમના મૃત્યુનું કારણ પણ બની શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંભ રાશિના લોકોનું પણ અકાળે મૃત્યુ થાય છે અને આ રાશિના લોકોએ પણ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવાની જરૂર છે.
આ રાશિના જાતકોએ કોઈપણ પ્રકારની બીમારીની સ્થિતિમાં તરત જ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આ દિવસોમાં તમારી રાશિ પર ગ્રહોનો મજબૂત પ્રભાવ છે જે તમારા સ્વાસ્થ્યને અસર કરે છે. આનાથી સાવચેત રહો. આ રાશિના સ્વામી પણ શનિદેવ છે. તેઓ પૃથ્વી પર વ્યક્તિના સારા અને ખરાબ કાર્યોનું ફળ આપે છે. હનુમાનજીની પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન રહે છે. કુંભ રાશિના લોકોની ઉંમર સામાન્ય રીતે એકોતેર વર્ષ સુધી જીવંત રહે છે. નંબર એક બે જ્યોતિષશાસ્ત્રમાં મીન રાશિ બારમી રાશિ છે અને તે વધુ ચાલાક, બુદ્ધિશાળી અથવા ક્યારેક થોડી કટાક્ષ કરવા માટે જાણીતી છે. આ લોકો સકારાત્મક બાબતો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે, એટલે કે તેઓ ખૂબ જ સમજી વિચારીને નિર્ણયો લે છે. જો કે, ઘણી વખત તેઓ કોઈપણ કારણ વગર જાણતા જાણતા પોતાને નુકસાન પહોંચાડે છે. ઇલેક્ટ્રિક શોકથી તેમનું મૃત્યુ થવાની સંભાવના છે. ગુરુ ગ્રહની માલિકીની આ રાશિના લોકોએ ગુરુવારે પીળા વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ રાશિના લોકોની સામાન્ય ઉંમર એકોતેર વર્ષ છે. તે એક વર્ષ છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. તો મિત્રો, હવે પછીના વિડિયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.